નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
સરદાર પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે ઊંઝા વિધાનસભા પદયાત્રા યોજાઈ. જાસકા ગામથી દાસજ સુધી પદયાત્રા યોજાઈ. ઊંઝા સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે એક ભારત આત્મનિર્ભર ભારત અંતર્ગત આયોજિત યુનિટી માર્ચ પદયાત્રા તાલુકાના જાસકા ગામથી દાસજ ગામ સુધી યોજાઈ હતી, જેમાં મહેસાણા સાંસદ હરિભાઈ પટેલ, ઊંઝા ધારાસભ્ય કિરીટભાઈ પટેલ સહિત મહાનુભાવો પદયાત્રામાં જોડાઈ સરદાર સાહેબને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો અવસર પ્રાપ્ત થયો હતો. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે ઊંઝા વિધાનસભા પદયાત્રા યોજાઈ હતી. વડનગર તાલુકાના જાસકા ગામથી નીકળેલ પદયાત્રા તાલુકાના ઓપેરા, રણછોડપુરા ગામ થઈ દાસજ ગામે પહોંચી હતી. દાસજ ગામે આવેલ દાસજિયા ગોગા મહારાજના મંદિરે કાર્યક્રમનું સમાપન થયું હતું, જેને લઈને સમાપન કાર્યક્રમ યોજાયો હતો. મહેસાણા સાંસદ હરિભાઈ પટેલ, ઊંઝા ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશભાઈ રાજગોર સહિત ભાજપના હોદ્દેદારો અને કાર્યકરો અને લોકો પદયાત્રામાં જોડાયા હતા.